વડોદરા શહેરના વોર્ડ નંબર 6માં આવેલ ઐતિહાસિક સરસિયા તળાવની દુર્દશા જોવા મળી છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા 43 જેટલા તળાવને બ્યુટિફિકેશન કરવામાં આવી રહ્યું છે, પરંતુ વડોદરા શહેરમાં આવેલું ગાયકવાડી શાસન સમયનું ઐતિહાસિક તળાવ સરસિયા તળાવની દુર્દશા ખૂબ જ કફોડી જોવા મળી રહી છે. ત્યારે આજે તળાવમાં ગંદકીનું સામ્રાજ્ય અને તળાવની ફરતે આજુબાજુની દિવાલો તૂટેલી હાલતમાં જોવા મળી હતી, જેને લઈને સ્થાનિક લોકોએ વારંવાર મહાનગરપાલિકામાં રજૂઆત કરી હતી, પરંતુ તંત્ર દ્વારા આ જ તળાવને નવીનીકરણ કરવામાં કેમ નથી આવતું તેવા આક્ષેપો સાથે આજે સ્થાનિકોએ મીડિયા સમક્ષ પોતાની વ્યથા ઠાલવી હતી.
સરસિયા તળાવ માટેની અનેક વખત રજૂઆતો કરવામાં આવી છે. અનેક વખત એટલે સમજો કે ઓછામાં ઓછી 50ની ઉપર કમ્પ્લેન કરી હશે, 50 વખતથી વધારે. કોર્પોરેશન કેમ અહીં આગળની આ કામગીરી કરતું નથી તે જોવામાં નથી આવતું કે કેમ આના પાછળ આમનું શું ષડયંત્ર ચાલી રહ્યું છે, ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. બધી રીતે આની મેં રજૂઆતો કરેલી છે. અત્યારે હાલ બી આ સરસિયા તળાવની પાળ તૂટી ગઈ છે અને અત્યારે આખી સળંગ સરસિયા તળાવની આ પાળ નમી ગઈ છે. સાથે સાથે આ વિસ્તારના અંદર એક આ ઝાડ તૂટીને અંદર પડી ગયું છે, તેની પણ નીકાળવાની કોઈ દરકારી કરવામાં નથી આવતી. કોઈ અધિકારીઓ જેવે કે આ સરસિયા તળાવ જે આ ઐતિહાસિક તળાવ છે તેને એવી રીતે દેખાડવામાં આવે છે કે આ અમારા વડોદરા શહેરમાં છે જ નહીં. વડોદરા શહેર આ એક સ્માર્ટ સિટીના અંદર વારે ઘડી આની રજૂઆત કરી કે સ્માર્ટ સિટીની વચ્ચોવચ્ચ આવેલું આ ઐતિહાસિક તળાવ સયાજીરાવ ગાયકવાડના સમયનું છે આ, પણ આને બાદબાકી કરવામાં આવે છે, આનું કોઈ રિનોવેશન કરવામાં નથી આવતું. વારે ઘડીએ રજૂઆતો કરીએ છીએ. અત્યારે ટૂંક સમય પહેલાં આપણા નવા મ્યુનિસિપલ કમિશનર શ્રી અરુણ મહેશ બાબુએ 43 તળાવોનું નવીનકરણ કરવા માટેની પેપરમાં જાહેરાત સાથે આપેલી અને તેમને સમાચારમાં પણ પ્રસારિત કરેલું હતું. આજુબાજુના ઘણા બધા તળાવોની કામગીરી કરવામાં આવે છે, પરંતુ આ તળાવની કામગીરી કરવામાં આવતી જ નથી. તેની બી રજૂઆતો ઘણીવાર લેખિત, મૌખિક, અત્યારે પણ મેં એક આરટીઆઈ મારી હતી કે ભાઈ આ સરસિયા તળાવની કામગીરી ક્યારે કરવામાં આવશે, તેનો મને ઉલ્લેખ કે જવાબ સીધો આપવામાં આવ્યો નથી.
લગભગ મહારાજ સયાજીરાવ ગાયકવાડ પહેલાંથી, અકબર બાદશાહના ટાઈમથી છે આ. જ્યારે કે આ તળાવ વાર વાર એમાં રજૂઆત કરીએ છીએ, છતાં વાર તહેવાર વર્ષમાં એક જ વખત ખાલી મોહરમના ટાઈમે આ લોકો સાફ સફાઈ કરવા માટે આવે છે, એના પછી કોઈ દેખાતું નથી. અને એના પછી આ પાળી પડી ગઈ છે. કેટલી વાર રજૂઆત કરી છે કોર્પોરેશનમાં, એના પછી બી કોઈ હજુ આ પાળી માટે કોઈ આવ્યું નથી અને આખી પાળી નમી ગઈ છે. અને અહીંયા થોડે તળાવથી લગભગ એકાદ કિલોમીટર બી નહીં હોય અને બાલવાડી છે, તે નાના નાના બાળકો આંગણવાડીમાં આથી જાય છે, આવે છે, અને એ બાળકોને કંઈ થશે એની જિમ્મેદારી કોની?
ગંદકી પણ બહુ જોવા મળે.
ને ગંદકી આખા સરસિયા તળાવમાં તમે આવીને જુઓ તો ગંદકી બી ઘણી વધારે છે. ખાલી વર્ષમાં એક જ વખત એ મોહરમના 4 દિવસ આવે છે, એના પછી કોઈ બીજા મોહરમ પતી ગયા એના પછી કોઈ આવતું નથી.